ભાજપના પૂર્વ કોર્પોરેટરનો સત્તાધીશોનું ધ્યાન ખેંચવાનો પ્રયાસ. ભાજપના પૂર્વ કોર્પોરેટર હિતેન્દ્ર ઉદાણી પાણીની સમસ્યા સામે ધરણા ઉપર બેઠા છે. વોર્ડ નંબર 10માં 6 દિવસથી પીવાનું પાણી નથી આવ્યું. સમસ્યાનું સમાધાન નહીં થાય ત્યાં સુધી ધરણા યથાવત રાખવાની ચીમકી ઉચ્ચારી. નવી પાઇપલાઇન નાખવા થયેલા ખોદકામમાં જૂની પાઇપલાઇન તૂટી ગઈ. મહાપાલિકા કમિશનર કચેરીની બહાર જ ધરણા ઉપર બેસી ગયા પૂર્વ કોર્પોરેટર.
આજે રજૂઆત મારી એટલી જ છે કે જે ખોદકામ કરે એ તાત્કાલિક ધોરણે રિપેરિંગ કરે અને રિપેરિંગ ન કરી શકે એમ હોય તો રોજ પાણી આપે, કારણ કે એને કાયમી પર દેખરેખ કરીને પાણી પાઇપલાઇન નાખી એ કયા સ્તરે નાખી, તાત્કાલિક ધોરણે ચાલુ થશે, ક્યારે થશે એની કોઈ ખબર જ નથી.
આજે શું કર્યું છે તમે?
આજે ધરણાનો કાર્યક્રમ છે મારો, જ્યાં સુધીનો નિર્ણય નહીં ત્યાં સુધી ધરણા પર બેઠો રહીશ.
તો જુનાગઢ ભાજપના પૂર્વ કોર્પોરેટર કે જે ધરણા ઉપર બેઠા છે હિતેન્દ્ર ઉદાણી, કે પાણીની સમસ્યાને લઈને આકરા પાણી અત્યારે જોવા મળી રહ્યા છે. ધ્યાન ખેંચી રહ્યા છે કે ત્યાં જે રોડકામ વખતે જે કામ કરવામાં આવ્યું છે ત્યારે પાણીની ઘણી બધી પાઇપલાઇનો તૂટી ગયેલી છે. ફરીથી નવી પાઇપલાઇન લગાવવામાં આવે, કારણ કે જુનાગઢના જે અંતરિયાળ વિસ્તારો છે ત્યાં હજુ પીવાના પાણી નથી પહોંચી રહ્યા અને પાણીની આ સમસ્યાનું સમાધાન કરવા માટેની હિતેન્દ્ર ઉદાણીએ માંગ કરી છે. 6 દિવસથી પીવાનું પાણી નથી આવી રહ્યું. ઘણી બધી વખત રજૂઆતો કરી છે છતાં પણ કોઈ જ ઉકેલ નથી આવતો ને એટલા જ માટે ભાજપના પૂર્વ કોર્પોરેટર હિતેન્દ્ર ઉદાણી કે જે ધરણા પર બેઠા છે. સંવાદદાતા જય ફોન લાઈન પર જોડાયેલા છે. જય, જુનાગઢમાં છેલ્લા 7 દિવસથી પીવાનું પાણી લોકોને નથી મળી રહ્યું ત્યારે ભાજપના પૂર્વ કોર્પોરેટર હિતેન્દ્ર ઉદાણી કે જેઓ ધરણા પર બેઠા છે.
જી સોનલ, ખાસ કરીને જણાવી દઉં કે જે જુનાગઢમાં જે વોર્ડ નંબર, હલો,
જી જય.
જુનાગઢના વોર્ડ નંબર 10 જે વિસ્તાર છે તેમાં છેલ્લા ઘણા સમયથી પાણીની સમસ્યા વકરી રહી છે, ત્યારે ભાજપના કોર્પોરેટર જે છે હિતેશ ઉદાણી તેના દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી. મહાનગરપાલિકા દ્વારા કોઈ પણ જાતનું ધ્યાન નહીં આપવામાં આવતા આજે જે કોર્પોરેટર છે તે પણ રોષે ભરાયા છે અને આજે મહાનગરપાલિકા જે કમિશનરની કચેરી છે તેની સામે આંદોલન પર ઉતર્યા છે. હાલ તો જોવાનું રહ્યું કે જ્યાં સુધી આ સમસ્યાનો હલ નહીં થાય ત્યાં સુધી કોર્પોરેટરો ધરણા પર રહેશે. જી.
જી, આભાર તમામ વિગતો માટે.